હે કાચી માટીનો ગરબો કોરાવ્યો મારી અંબે માને કાજ હો, કાચી માટીનો ગરબો કોરાવ્યો મારી અંબે.
તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેનને જોઈને તમને લાગતું હશે કે આ બેન કલાકાર છે ભાઈ. જે બિલકુલ આ બેન કલાકાર લાગી રહ્યા છે. બાકી તમને ખબર છે કે આજકાલ સાહેબ એવા પણ કલાકારો જેનું હું નામ નહીં લઉં ભાઈ, બાકી તમને ખબર છે કે મારા વિરોધ થઈ જાય ભાઈ, બહુ ઝાઝા મારા વિરોધ થાય ભાઈ, એટલે નામ હું નહીં લઉં કોઈ પણ કલાકારનું. પણ ઘણા બધા એવા કલાકાર હશે ભાઈ કે જેમને પોતાના કપડાનું ઠેકાણું નહીં હોય અને એ સ્ટેજ ઉપર ચડી જાય ભાઈ. પણ એ જ જગ્યા બેનને જુઓ સાહેબ, આ બેન પાસેથી શીખો તમે, જે નવા નવા કલાકાર બનવા માંગતા હોય ભાઈ, એ આ બેન પાસે બેન પાસેથી શીખો કે સાહેબ કલાકાર કોને કહેવાય. પોતાની માન અને મર્યાદાની અંદર રહીને પણ ગીત ગાવી શકાય ભાઈ. તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેનનો વિડીયો તમને આગળ બતાવું. બેનનો અવાજ પણ સરસ મજાનો છે ભાઈ, અને બેન ગીત પણ અલગ જ અંદાજમાં ને નવું ગીત ગાવ્યું ભાઈ. તો ચાલો સૌથી પહેલાં તમને વિડીયો બતાવું, એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને લાઇક કરી ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હવે આપણે આવનારા સમયમાં ત્રણ લાખ સબસ્ક્રાઈબર સુધી પહોંચી જઈએ. તો એ પણ દર્શક મિત્રો તમે જલ્દીથી જલ્દી કમ્પ્લીટ કરાવી નાખજો. હવે ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. આમ તો તમે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા કલાકારોના વિડીયો જોયા હશે, પણ આ બેનનો વિડીયો ક્યાંક જ તમે જોયો હશે. તો ચાલો તમને બેનનો અવાજ સંભળાવું. ભાઈ ખરેખર અવાજ સાંભળીને તમને પોતાને એવું થશે કે બેનનો અવાજ તો એક નંબર છે, પણ ખબર નહીં કે મારી પાસે કેમ વિડીયો લેટ આવ્યો ભાઈ. એ તો હવે ભગવાનને ખબર ભાઈ. તો મને એવું લાગે છે કે સામેથી મને ભગવાન મળી ગયા. તો ચાલો સૌથી પહેલાં તમે આ બેનનો વિડીયો જોઈ લો. વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચાલો હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
માને કાજ. હે અંબે માતા મે વેલા પધારજો, અંબે માતા મે વેલા પધારજો, ગરબે રમવાને આજ હો.